રાજ્યના આરોગ્ય કમિશનર harshad patel bhavnagarની સિવિલ હોસ્પિટલમાં ઓચિંતા પહોંચી જતા હોસ્પિટલ સત્તાધીશોમાં નાસભાગ મચી ગઈ હતી. જો વાત કરવામાં આવે તો આવતીકાલે શનિવારે તેમનો જે કાર્યક્રમ છે તે નિર્ધારિત હતો. જે રોગી કલ્યાણ સમિતિ છે તેમની સાથે તેમની મિટિંગ હતી. રાજ્યમાં અનેક જિલ્લાઓમાં તેમની મિટિંગ ચાલી રહી છે, પરંતુ શનિવારની બદલે શુક્રવારની રાત્રે રાજ્યના આરોગ્ય કમિશનર bhavnagarની સિવિલ હોસ્પિટલમાં પહોંચી જતા ડોક્ટરોમાં નાસભાગ મચી ગઈ હતી. સાથે જો વાત કરવામાં આવે તો bhavnagar સરટી હોસ્પિટલના અનેક પ્રશ્નો છે જેને લઈને રાજ્યના જે આરોગ્ય કમિશનર છે harshad patel મોડી રાત્રે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. જો વાત કરવામાં આવે તો તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો, bhavnagar સિવિલ હોસ્પિટલ જે ખાડે ગયું છે, જેની બદતર હાલત છે, પરંતુ રાજ્યના આરોગ્ય કમિશનર bhavnagar આવ્યા છે. તેમને હોસ્પિટલ રૂપાળું દેખાડવા માટે અત્યારે મોડી રાત્રે 12 વાગ્યાનો સમય થયો છે અને કામ કરવામાં આવી રહ્યું છે. bhavnagar સિવિલ હોસ્પિટલની આ વાત છે. સીધા જ મારા કેમેરામેન તમને દ્રશ્ય દેખાડી રહ્યા છે. આરોગ્ય કમિશનર જ્યારે bhavnagar આવતા હોય ત્યારે હોસ્પિટલની જે સ્થિતિ છે તે છતી ન થઈ જાય તેને લઈને હોસ્પિટલ તંત્ર દ્વારા તમામ જે તાગડધીના છે તે કરવામાં આવી રહ્યા છે. અને આજે સમગ્ર જે તેના દાદરા હોય, હોસ્પિટલમાં અંદર કામ હોય, રંગરોગાન કરવાનું હોય તે છે તે આરોગ્ય કમિશનરને સારા લાગવા માટે સમગ્ર કામ કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર દ્વારા 200 કરોડ રૂપિયાના ખર્ચે bhavnagar સિવિલ હોસ્પિટલની અંદર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બનાવવામાં આવી છે, પરંતુ લાંબો સમય વીતી ગયો હોવા છતાં તેના જે મશીનો છે તે અંદાજિત 100 કરોડ રૂપિયાની કિંમતના મશીનો છે તેની વોરંટી પણ પૂરી થઈ ગઈ છે, પરંતુ તમામ જે વિભાગો છે તે પણ હજી bhavnagarનો સત્તાધીશો છે તે ચાલુ નથી કરાવી શક્યા. આ એ જ હોસ્પિટલ છે, મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ bhavnagarની જનતાની માટે આ હોસ્પિટલ સોંપી હતી. મારા કેમેરામેનને વિનંતી કરીશ તેઓ દ્રશ્યો બતાવશે. જે તમે હોસ્પિટલના દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ 130 વર્ષ પહેલા બાંધેલું આ જે બિલ્ડિંગ છે તે હજી અડીખમ ઊભું છે, પરંતુ જો વાત કરવામાં આવે તો ભાજપ સરકાર દ્વારા માત્ર 15થી 16 વર્ષ પહેલા જ bhavnagarનું એક સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું, પરંતુ તે લાંબા સમયથી જર્જરિત થઈ ગયું છે, જેના લીધે હોસ્પિટલમાં આવતા જે દર્દીઓ છે, આ bhavnagarની સિવિલ હોસ્પિટલ સૌરાષ્ટ્રની બીજા નંબરની મોટી સિવિલ હોસ્પિટલ છે. અહીંયા bhavnagar, અમરેલી તેમજ ગીર સોમનાથ જિલ્લાના જે દર્દીઓ છે તે સારવાર લેવા માટે આવતા હોય છે, પરંતુ હોસ્પિટલની અણઆવડત કયો કે bhavnagarના જે ધારાસભ્યો છે, bhavnagarના સાંસદ સભ્યો છે તેની અણઆવડતને લઈને હોસ્પિટલમાં જે દર્દીઓ આવે છે તેને ભારે હાલાકી ભોગવવી પડે છે. જો વાત કરવામાં આવે તો હોસ્પિટલમાં છેલ્લા લાંબા સમયથી ડોક્ટરોની કમી છે. bhavnagar સિવિલ હોસ્પિટલના જે ડોક્ટરો છે તે લાંબા સમયથી તણાવમાં છે. ડોક્ટરો છે તે આપઘાતના પ્રયાસ કરી રહ્યા છે. ડોક્ટરો છે તે આપઘાતના સ્ટેટસ મૂકી રહ્યા છે. આમ જે રેસિડેન્ટ ડોક્ટરો છે તે પણ અત્યારે તો હાલ તણાવમાં હોય તેવું લાગી રહ્યું છે. મારા કેમેરામેનને વિનંતી કરીશ તમને સીધા જ અહીંયાના દ્રશ્યો બતાવશે. હોસ્પિટલમાં આરોગ્ય કમિશનર આવતા જ અહીંયા જે ખાટલા છે તે તાત્કાલિક ધોરણે ખાટલા નાખી દેવામાં આવ્યા છે. હજી આ 2 દિવસ પહેલા જ આ સમગ્ર જે તામઝામ છે તે તૈયાર કરી દેવામાં આવ્યો છે. આરોગ્ય કમિશનરનો જ્યારે પ્રોગ્રામ નક્કી કરવામાં આવ્યો હતો ત્યારે આ સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય કમિશનરને સારું લગાડવા માટે થઈને સમગ્ર આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે રાત્રે 12 વાગ્યા છે, પરંતુ આ ભાવનગરની સિવિલ હોસ્પિટલ એટલી મોટી છે કે અહીંયા 3 જિલ્લાના દર્દીઓ છે તે સારવાર લેવા માટે આવતા હોય છે. પરંતુ હોસ્પિટલની અણઆવડત કયો કે જે કયો, ભાવનગરના સત્તાધીશો છે, ભાવનગરના ધારાસભ્યો છે, ભાજપના ધારાસભ્યો છે, તે કોઈ પણ ક્યારેય બંને ધારાસભ્યો પણ આ સિવિલ હોસ્પિટલમાં ક્યારેય ડોકાતા નથી, જેને લઈને દર્દીઓને અવારનવાર મુશ્કેલીઓ પડતી હોય છે. હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો હોસ્પિટલમાં મોટા મોટા કોન્ટ્રાક્ટ અપાઈ ગયા છે, પરંતુ હોસ્પિટલમાં જ્યારે સ્ટાફની કમી છે, દર્દીઓ આવતા હોય છે તેને તેના પરિવારજનો છે તે જ સ્ટ્રેચર ઉપર ઉપાડીને લઈ જતા હોય છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંયા જે સાધનો છે, સ્ટ્રેચરો છે તે પણ સાજા નથી, તેમાં પણ અનેક ગોટાળા ચાલી રહ્યા છે હોસ્પિટલમાં. જ્યારે આરોગ્ય કમિશનર આજે ભાવનગરની ઓચિંતા અત્યારે સરપ્રાઇઝ મુલાકાતે આવ્યા હતા હર્ષદ કુમાર પટેલ, ત્યારે તેમણે અહીંયા ટ્રોમા સેન્ટર છે તેની પણ પહેલા મુલાકાત લીધી હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર કેન્દ્ર સરકારના ખર્ચે 200 કરોડ રૂપિયાનો ખર્ચો કરીને ભાવનગરમાં જે હોસ્પિટલ બનાવવામાં આવી હતી. મારા કેમેરામેનને દ્રશ્યો તમને બતાવશે. આ જો આ ભાવનગરની હોસ્પિટલ છે. જો આમાં દર્દી બેસે તો એક તો દર્દી છે તે દર્દી થઈને આવ્યો હોય, પરંતુ આમાં બેસા બાદ દર્દી છે તેના ટાંટિયા ભાંગીને જ જાય તેવી આ જે હોસ્પિટલ છે તેની સ્થિતિ છે. સાથે જ જો વાત કરવામાં આવે તો અહીંયા પણ કામ ચાલુ છે હોસ્પિટલનું, તેવું પણ અમને લાગી રહ્યું છે. આરોગ્ય કમિશનર આવે છે ત્યારે રંગ રોગાન થઈ રહ્યો છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, રાત્રિના 12 વાગ્યા છે અત્યારે અને 12 વાગ્યા હોસ્પિટલને રંગ રોગાન અત્યારે કરવામાં આવ્યો છે, નવી નકોર બનાવવામાં આવી રહી છે. જો આવો રંગ રોગાન કરતો હોય તો આ કમિશનર છે તે દર મહિને ભાવનગરની મુલાકાત લે તેવી પણ લોકોની માંગણી છે, જેથી કરીને ભાવનગરમાં જે દર્દીઓ આવતા હોય છે, અમરેલી, bhavnagar, ગીર સોમનાથ સહિતના જે આજુબાજુના જિલ્લામાંથી દર્દીઓ છે તે અહીંયા સારવાર લેવા માટે આવતા હોય છે, તેને સારવાર સારી રીતે મળી શકે. આ બાબતે જ્યારે હોસ્પિટલના સત્તાધીશોને પણ પૂછવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ કોઈ જવાબ દેવા માટે તૈયાર નથી. આરોગ્ય કમિશનર હર્ષદ પટેલને પણ વાત કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યનો સૌથી મોટો દંડ છે તે ભાવનગરની પ્રાઇવેટ એચસીજી હોસ્પિટલને 7,22,90,225 રૂપિયાનો જે પીએમજેવાય યોજના છે, સરકારની જે યોજના છે તેમાં દંડ કરવામાં આવ્યો છે, તેમાં આપે શું પગલાં લીધા છે? 29/7 એચસીજી હોસ્પિટલનું લાયસન્સ છે તે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું હતું. માત્ર 5 કલાકમાં એક રાજકીય નેતાના લીધે આજે તેનું પીએમજેવાયનો જે કોડ છે તે ફરી જનરેટ કરી દેવામાં આવ્યો હતો. તે સવાલ પૂછતા જ આરોગ્ય કમિશનરે કહ્યું હતું કે અમે તેમાં તપાસ કરી રહ્યા છીએ, તપાસ કરી રહ્યા છીએ. સર, ઓચિંતા અત્યારે મોડી રાત્રે આપ bhavnagar સરટી હોસ્પિટલમાં પહોંચ્યા છો, શું કહેશો?
bhavnagar આવતીકાલે રોગી કલ્યાણ સમિતિની મિટિંગ છે, એના માટે હું આજે bhavnagar આવ્યો હતો અને ગઈકાલે રાજકોટ અને જામનગર પણ રોગી કલ્યાણ સમિતિની બેઠક કરી. તો આજે bhavnagar રાતના ટ્રોમા સેન્ટર ખાતે કેવી સેવા આપવામાં આવે છે અને પૂરતી વ્યવસ્થાઓ છે કે કેમ, સ્ટાફ, ડૉક્ટર્સ વગેરે ઉપસ્થિત છે કે કેમ, અને એક પ્રત્યક્ષ માહિતી મેળવી જેથી કરીને અમને પણ પ્રત્યક્ષ ખ્યાલ આવે કે લોકોને જે સુવિધા ટ્રોમા સેન્ટર ખાતે જે ઇમરજન્સીમાં કેસો આવતા હોય એ કઈ પ્રકારની વ્યવસ્થા છે અને એમાં જો ખૂટતી કોઈ બાબત હોય અથવા કોઈ સુવિધાઓને સુધારવાની જરૂર હોય તો એના માટે આપણે પ્રયત્ન કરી શકીએ.
ખાસ કરીને સાહેબ, કેન્દ્ર સરકાર દ્વારા કરોડોના ખર્ચે અહીંયા બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે સાહેબ, તેમાં જે સાધનો છે એની વોરંટી પણ પૂરી થઈ ગઈ છે, પરંતુ પૂરતા વિભાગો હજી સુધી ચાલુ નથી થઈ શક્યા સાહેબ.
તબક્કાવાર આપણું આયોજન છે, જે આપણી પાસે સાધનો, ઓટી બધું છે, તો એમાં જે સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જોઈએ એ અને પેરામેડિકલ સ્ટાફ એ ઉપલબ્ધ આપણે કરાવ્યો છે. અને જે પણ સાધનોની વોરંટી કે સીએમસી એ બધી વસ્તુઓમાં જ્યાં પણ એનો સમય મર્યાદા પૂરી થતી હશે તો ચોક્કસ એનું ધ્યાન રાખી અને આ પૂરેપૂરું વ્યવસ્થિત રીતે ચાલે પીએમએસએસ એ માટે પણ આપણે બધી બાબતોનું રિવ્યૂ કરી અને સંબંધિતોને સૂચના આપી અને કાર્યવાહી કરાવીશું.
અચ્છા સાહેબ, ભાવનગરની જે હોસ્પિટલ છે તે લાંબા સમયથી કંડમ થઈ ગઈ છે સાહેબ, નવી હોસ્પિટલ બની નથી રહી, જેને લઈને દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે સાહેબ, બેડ ઓછા છે હોસ્પિટલમાં.
હા, જે ચોક્કસપણે આપણી જે હાલની સુવિધા છે એમાં ઘણી બધી બાબતોને આપણે સુવિધા વધારવાની જરૂર છે, બેડની સંખ્યા પણ વધારવાની જરૂર છે અને નવી હોસ્પિટલ અને કોલેજ આપણી મંજૂર થઈ છે તો એ પણ કામ ઝડપથી થશે અને ભાવનગરને નવી સુવિધા પણ ઉપલબ્ધ થશે. અને હયાત સુવિધા છે એમાં પણ જ્યાં જેટલા ફેરફાર કરી અને સુવિધા વ્યવસ્થિત કરવાની જરૂર છે એ પણ આપણે આવતીકાલે રિવ્યૂ કરીશું.
અચ્છા સાહેબ, ભાવનગરમાં છેલ્લા લાંબા સમયથી તબીબો છે તે આપઘાતના પ્રયાસો કરી રહ્યા છે, સ્ટેટસો મૂકી રહ્યા છે સાહેબ, તબીબો છે, રેસિડેન્ટ ડોક્ટરો છે તે તણાવમાં છે સાહેબ, શું કહેશો?
નહીં, ચોક્કસપણે એમના આજે આપણે એક જે ડૉક્ટર છે એમના મુલાકાત લીધી અને એમને અત્યારે એમની તબિયત સુધારા પર છે. એમના પરિવાર સાથે પણ વાત કરી આપણે. જે એક ઓપ્થેલ્મોલોજીમાં ભણતા એક જે પીજી સ્ટુડન્ટ હતા એમને અત્યારે આપણે યુરોલોજીના આઈસીયુમાં જે દાખલ કર્યા છે એના પરથી અમે પણ ચર્ચા કરી છે કે જે વિદ્યાર્થીઓ એમને કાઉન્સેલિંગ કરવામાં આવે, એમને કોઈ પણ બાબતમાં કોઈ પરેશાની હોય તો એમની સિનિયર ફેકલ્ટી સાથે વાત કરી શકે અને વિદ્યાર્થીઓને લગતા કોઈ પ્રશ્નો હોય તો એનું સોલ્યુશન આવે એ માટે પણ બધી ફેકલ્ટી છે એ સક્રિય રહેશે અને એમના કોઈ પ્રશ્નો હશે તો એનું પણ ચોક્કસ આપણે નિવારણ લાવીશું.
અચ્છા સાહેબ, આજે આપ bhavnagar આવ્યા છો ત્યારે જો વાત કરવામાં આવે તો સાહેબ, ગુજરાતમાં સૌથી મોટો દંડ ભાવનગરની પ્રાઇવેટ એચસીજી હોસ્પિટલને સરકાર દ્વારા 7.5 કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે સાહેબ. 29/7 આપણે તેનું લાયસન્સ છે તે સસ્પેન્ડ કરી દીધું હતું, પરંતુ માત્ર 5 કલાકમાં હોસ્પિટલનો પછી ફરી વખત પીએમજેવાયનો કોડ છે તે ચાલુ થઈ ગયો છે સાહેબ. તેમને મૌખિક સૂચના આપવામાં આવી હતી અધિક સચિવ દ્વારા કે ફક્ત 29/7 જેટલા લોકો સારવારમાં છે તેની જ સારવાર કરવી છે, પરંતુ આજ દિન સુધી બી અન્ય સારવાર તેઓ કરી રહ્યા છે પીએમજેવાયમાં.
એની વ્યવસ્થિત તપાસ ચાલુ છે. એ લોકોની કેટલીક રજૂઆતો હતી જેની સામે આપણે જે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હોય એમની ટીમ દ્વારા જે એમનું રેકોર્ડ છે એનું આખી ઘનિષ્ઠ તપાસ ચાલી રહી છે, એના આધારે આપણે આખરી નિર્ણય કરીશું.
સર, પણ મિડ ટર્મ રિપોર્ટ એનો શું આવ્યો એચસીજી હોસ્પિટલ?
ચોક્કસ એ તપાસ ચાલુ છે.
કરોડો રૂપિયાનું કૌભાંડ છે તે ભાવનગરની પ્રાઇવેટ હોસ્પિટલમાં થયું છે, પરંતુ આરોગ્ય કમિશનર ખુદ હવે તપાસ તપાસ તપાસનું નાટક ચલાવી રહ્યા છે. જોવું રહ્યું આગામી સમયમાં હવે આરોગ્ય કમિશનર કેટલી તપાસ કરે છે અને ભાવનગરનું આ નિંદ્રાધીન જે તંત્ર છે હોસ્પિટલનું, જે હોસ્પિટલ ખાડે ગઈ છે, તેના તમે દ્રશ્ય જે નમૂના જોઈ રહ્યા છો. આરોગ્ય કમિશનર આવે છે તેને સારું લગાડવા, તેને વાલા થવા માટે આ રાત્રે રંગ રોગાનનું કામ છે તે કરવામાં આવી રહ્યું છે. મારા કેમેરામેન છે આ તમને સીધા જ જે છે તે દ્રશ્યો બતાવી રહ્યા છે.
ભૈયા, કબ સે કામ કર રહે હો આપ?
हम सर कल से आए हम तो।
अच्छा, कल से काम दिया है आपको?
नहीं, हम अब काम तो काफ़ी दिनों का चालू है, लेकिन कल हम आए।
कल से स्टार्ट कर दिया है?
नहीं, हम खाली कल से, काम बहुत दिन से स्टार्ट, लेकिन हम कल आए।
अच्छा अच्छा, અચ્છા, તો આપે આજે વાત સાંભળી, જે લેબર છે તે કહી રહ્યા છે કે હું કાલથી અહીંયા કામ ઉપર આવ્યો છું. આ સમગ્ર જે ઘટના છે આરોગ્ય કમિશનરના ધ્યાને ન આવે તેને લઈને હોસ્પિટલ તંત્ર દ્વારા ઢાંક પીછોડો કરવામાં આવ્યો છે. જોવું રહ્યું આગામી સમયમાં આરોગ્ય કમિશનર જે bhavnagar આવ્યા છે તેને લઈને હવે શું bhavnagarને નવું આપીને જાય છે કે bhavnagarની સુવિધામાં છે તે ઘટાડો ઘટાડો ને ઘટાડો જ થતો રહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navjivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.